કર મન જ્ઞાના ધરી લે ધ્યાના, મૃગજળ દેખી ક્યું લલચાવે, કરી લે બંદગી. આપણી પાસે તો સહી શું, પણ રાજપાટ જેને હતા એ રાજપાટ છોડીને કાલે આવ્યા. સિકંદરે કીધું કે મારી ઠાઠડી બાંધો તે મારા બે હાથ ખાલી લટકતા રાખજો બારે, કે કાંઈ લઈ જા. ચક્રવર્તી રાજા હતો, એણે એવું કીધું. બધા કુટુંબ ભેગા થયા જીવ જવા ટાણે કે તમારી છેલ્લી ઈચ્છા હું? સિકંદરને કે મારી ઈચ્છા પૂરી કરો તો કહું, નકર ન કહું. તો કે કરશું. તો કે એમ નહીં, મને વચન દ્યો. આખા કુટુંબનું વચન છે, જાઓ કે તમારી ઠાઠડી બાંધો તે મારા ખાલી હાથ બે બારા લટકતા રાખજો. આખી જિંદગીમાં કાંઈ સારું કર્યું નથી. આ ચક્રવર્તી રાજા થયો, જો ખાલી હાથે જાઉં છું. જો એ આવું લખતો હોય તો આપણી હું વેલ્યુ? કરી લે બંદગી, તારી જિંદગીનું સાચું ભાતું. શિર પર તારો વેરી, કાળ તને રહ્યો છે હેરી, સુતા તને નીંદરાયું કેમ આવે રે, કરી લ્યો બંદગી. ગઈ પણ પાછી ફેર નહીં આવે તારા હાથમાંથી. આગળ વાત કરી ગયો, આ બકરાના સાંભળાના ભોણિયાન જીવાળી વાગે છે. પશુ કી પન્ની બને, ઢોરના ચામડાના અઢી અઢી ત્રણ ત્રણ હજારના બૂટ થાય છે અત્યારે ઢોરના ચામડાના. આપણા ચામડાનું કાંઈ થતું નથી. ઢોરની રૂવાટીના ધાબળા કામળા થાય છે, આપણી રૂવાટીનું કાંઈ થતું નથી. ઢોરના હાડકાના બોન ફેક્ટરીમાં પાવડર થઈને ખાતર થાય છે ને આપણે જે સવારમાં ક્રીમ બરસમાં લગાડીએ છીએ એ હા ઢોરના હાડકામાંથી જ થાય છે, બીજામાંથી થતું જ નથી. અને એમાં હુંવરના ને કૂતરાના ને ગધેડાના હાડકા હોય. આ જ્યાં થાય છે એ મારી નજરે જોઈને હું વાત કરું છું. ઢોરના હાડકા કામમાં આવે છે, રૂવાટી કામમાં આવે, એના શિંગડાના છરીના ચપ્પુના હાથા થાય છે. કસાઈ વાળે મોટા મોડા મોડા જાય ને માણસો તો બધું મટન ખપી ગયું હોય ને બકરાના ઘેટાના ખરિયા મુંડી હોય તો ખપી જાય, એ લઈ જાય. ખરિયા મુંડી ઓજરી લઈ જાય. માણા મરી ગયા પછી ઠેલીમાં એની મુંડી અને ખરિયા નાખીને કોકને દેજો, કાલે પૈસો નથી જોતો લે.
લે તો નહીં. ભાઈ તાજો માજો જ્યાં ડાયટો હોય છે, કોરો ઘડો પડ્યો હોય છે, કાપડનું લુગડું પડ્યું હોય છે, ઠાસડીના લાકડાની ભોળી બાયું જો ત્યાંથી નીકળશે, લાજ કાઢી જાય કે મારો પીટો જો ઊભી તે મર્યો હોય છે અને જો ઊભો થયો, બીત્યું બીત્યું બિચાર્યું નીકળશે. ભોળા આદમી છે એ હે જે બાપા, હે હનુમાન બાપા. મર્યા પછી જોઈ લેજો માનવીઓ, આ પંડને ગણશે પ્રેત. હજી બાજી છે તારા હાથમાં, જો શેતી શકાય તો છે. પશુ કી પડી બને, નરકા બને ન કાંઈ, નરમાંથી જ નારાયણ બને જો કરી શકે કમાય. ડુંગર કા પાની યૌવન કા લટકા, ઉતરી જાએગા એક પલ મેં, મુખડા ક્યાં દેખો દર્પણ. વરસાદ વરસે છે આકાશમાંથી, આકાશમાંથી ડોળું વરસતું નથી, નીર જ વરસે. અને અધરા અધરી પાણી ઝીલે ને એ ડિસ્ટિલ વોટર, એ મોટર ખટારાની બેટરીમાં એ બગડવાનો દે ડિસ્ટિલ વોટર. હેઠું પડી ગયું ધરતીમાંથી, એ પાણી પછી બેટરીમાં ન હાલે. એમ જેટલા સંતો થઈ ગયા છે, ડાયરેક્ટ એના હૃદયમાંથી જે નિજ રૂપમાંથી શબ્દો છૂટ્યા છે અને અધરો અધર જેણે ઝીલ્યા છે એની બેટરીઓના ચાર્જિંગ થઈ ગયા છે. એ શબ્દો હેઠા પડીને પછી રામાયણમાં ને ભારતમાં ને કેટલા કાયમમાં છે કથા સાંભળી સાંભળી ફૂટી ગયા કાન, અખા તોય નો આવ્યું બ્રહ્મ જ્ઞાન. એટલે હેઠું વરસાદનું પાણી પડે ને ધૂળ ધમાહાનો સંગ થાય, ડોળું થઈ જાય પાણી. ડોળા પાણીના કોઈ ગોળા ભરતા નથી, હોશે હોશે કોઈ પીતા નથી. હવે ડોળું પાણીને નીર થવું હોય તો શું કરવું? કોઈનું સ્મરણ નહીં કરવાનું, કોઈ મંત્ર નહીં વાંચવાના, કોઈ વિધિ. જ્યાં ઊંડો ખૂનો, ઊંડું તળાવ, ત્યાં પોતાના રૂપમાં સ્થિર થઈ જવાનું. હલન ચલનની ક્રિયા બંધ કરી દેવાની. જો સ્થિર થઈ જાય એના રૂપમાં તો જેટલો ડોળ કર્યો છે બધો તળિયે બેહી જાય, જેવું ઉપરથી આવ્યું છે એવું નીર બની જાય છે. એમ જન્મ થયા પછી છઠ્ઠીમાંથી ડોળ કર્યો આપણામાં, નાતનો, જાતનો, ભાષાનો. આ દુનિયામાં કોઈ બાળક નાત જાત લઈને જન્મતું નથી, કોઈ બાળક ભાષા લઈને જન્મતું નથી, કોઈ બાળક રાષ્ટ્ર કે દેશ લઈને જન્મતું નથી.
બાળકના આંતરરાષ્ટ્રીય કાયદા કેવા છે? હું હમણાં 6 મહિના રોકાયો આફ્રિકા. આપણા જેવી ચામડી કોઈની ના હોય.
નેટ કનેક્ટ તૂટે ને એટલે થાય.
એ એરોપ્લેનમાં 3-4 પિક્ચર બતાવે, કોઈને કંટાળો ન આવે તો આફ્રિકા આવે. એ આફ્રિકામાં એરોપ્લેનમાં ડોક્ટર હોય અને એરોપ્લેનમાં જો કોઈ બાઈને હુવાવડ આવે, ડિલિવરી આવે, તો એ બાળક વિશ્વના ગમે એ રાષ્ટ્રનો નાગરિક બની શકે, કોઈ રાષ્ટ્રથી એનો ના ન પડી શકે. આ આંતરરાષ્ટ્રીય કાયદા છે કે આનો જન્મ આકાશમાં પાકા પુરાવા જોઈએ. એટલે એમ, કારણ કે આપણને આકાશમાંથી આપણે જીવીએ છીએ. જેના હાથમાં દોરી હસારો, વણજ કરવાના આવ્યો છે આ વણઝારો. અહંકારથી ઉપના સોહંકારમાં રહા સમાય, આ રણુકારની રેખમાં ધણી રામદેવજી નામ ધરાય. જ્યાં ઓહમ સોહમ બે એક થાવે, બીજમાં બીજ સમાવે, પોતે પરિબ્રહ્મ પાવે, એ જ ભક્તિ છે ભેખ ભગવાને. સોય બીજ મંત્ર સપૂર્ણ ભ્યા તો ભાટી હરજીને આ ધણી રામજી ગયા. અહંગ રામદેવજી અલગ તમને સમરે સારો કલક. શ્વાસને કોણ નો સમરે? શ્વાસ વિના કોણ જીવી શકે? હિન્દુ, મુસલમાન, પારસી, ક્રિશ્ચિયન. ઓહંગ રામદેવજી અલગ તમને સમરે સારો ખલક, ભજે એને સારો અવતાર. બોલ્યા અજમલ દાદો છે નિરાકાર. ઓહમ સોહમથી ઉપના સંતને તારવા, એરાદીને વધારવા, અગિયારસે અભયપદ ઈ સાથે એને નવે નદ, કણ મુઠ્ઠીની પૂજા સડે, સાચા વચન શીર ધરે. અરે વચન વિચારી એ નર લાગે પાય, એને ધણી રામો પીર પ્રસન્ન થાય. રામાપીરના ભક્તોને કહેજો કે આમાં કાંઈ જાણો છો?
અરે
કાંઈ નથી ખબર. બેટ્યા રામો પીર, રામો પીર, રામે પીરે ના પાડ્યો એ બધું કરે.
અરે બાપા,
મારું વજન જલ્દી પૂરું કરી લો.
મૂળિયા કેસે નાખ દીધા રામાપીર વાળાના.